લો, જય માતાજી મિત્રો, નમસ્કાર બધાને. દુકાનેથી ઘરે આવી ગયા છીએ. કેમ છો બધા મિત્રો, મજામાં? હું હેતલ, શું બનાવે છે
જય માતાજી.
આજે?
આલુ પરોઠા. આજે બટાકા હતા તો આલુ પરોઠા બનાવશું.
આલુ કે પરાઠે. હા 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 હા, જબરજસ્ત. ચાલુ જ કર્યા છે એમ ને હજી?
હમણાં જ હજી તો મસાલો કર્યો.
હમ જલ્દી જલ્દી બનાવો, ભૂખ લાગી છે.
હમણાં થોડીક જ વારમાં બની જશે, નહીં વાર લાગે.
તો મિત્રો, આજે તો આલુના પરાઠા ખાવાના છે.
અરે ગુજરાતીમાં શું કહેવાતું હશે?
ગુજરાતીમાં બટાકાના પરાઠા.
બટાકાના પરોઠા. બધા આલુના પરોઠા આલુના પરોઠા કે, પણ આપણે ગુજરાતી લોકો તો બટાકાના પરોઠા. બટાકાના થેપલા.
હે ના, થેપલા ના આવે. થેપલા તો મેથી ના આવે, અલગ આવે થેપલા. જય માતાજી મિત્રો.
કમેન્ટમાં પૂછી જુઓ શું કે.
બીજું કહેવાનું કે મારી ફેસબુક આઈડીમાં પાંચ હજાર ફોલોઅર પૂરા થયા છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. તમે લોકો પણ જેની પાસે આ વિડીયો જાય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારી આઈડીને આગળ વધે એ માટે તમે ફોલો કરો. યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે. અમારી આઈડી સાવ ચામુંડા સાવજ તરીકે જ છે લખેલું, તમે સર્ચ કરશો એટલે આવી જશે. જય માતાજી.
જય માતાજી.
હવે ચાખીને પછી પાછું બતાવું છું, વિડીયોમાં જતા નહીં, એન્ડ સુધી જોજો.
ચાખવામાં માહિર છે આ બહુ જ.
આલુના પરાઠે આ
બનાવો ક્યારેક, ખાલી ચાખો નહીં, ક્યારેક બનાવો.
આ બનાવતા નહીં આવડતું હવે આપણને.
તમને આવડે છે?
કમેન્ટ કરજો કોને કોને આવડે છે આલુના પરાઠા બનાવતા.
જેન્ટ્સ, હા, ઓનલી જેન્ટ્સ, લેડીઝ નહીં. લેડીઝ ને તો આવડતું જ.
ને પરાઠાની સાથે ચા બનાવે છે ને કોણ? ગાયત્રી બનાવે છે.
હું જ બનાવું ને, મારા સિવાય કોઈ કામ કરે છે અહીંયા? બધું કામ હું જ કરું છું.
તારા હાથની ચા બહુ મસ્ત બને. હા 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 હા, વાહ વાહ વાહ, ચાય કી ચુસ્કી.
મમ્મી, ચા કેવી બનાવું? ગરમ ચા કે ટાઢી ચા?
અલી ચા તો ગરમ જ સારી લાગે ને.
એટલે એમાં ગરમ મસાલો નાખું?
અરે ગાંડી, ગરમ મસાલો નહીં, ગરમ ગેસ ઉપર ગરમ હોય ને એને ગરમ ચા કહેવાય.
પપ્પા, મસાલેદાર ચા પીવી છે તમારે? મસાલાવાળી ચા પીવી છે?
ના, સાદી જ ચા, મસાલો વાળી નહીં.
પરાઠા જોડે તારા પપ્પા સાદી જ પીએ.
પરાઠા સાદી, મસાલો ના મજા આવે.
સાદી ચા એટલે દૂધ નાખું કે ના નાખું?
દૂધ તો નાખવાનું જ હોય ને.
આ બેન તો છે ને ઓલાની જેવું કરે, તમને કાચના કપમાં આપું કે સ્ટીલના કપમાં, ઠંડી આપું કે ગરમ આપું,
ધોળી કે કાળી, કડવી કે મીઠી?
કડવી થોડી હોય ચા, મીઠી.
ચા કડવી હોય બનાવી આપું?
ખાંડ નહીં નાખવાની એટલે કળવી.
નહીં મારે જબ્બર છે.
દૂધ આપલા જ.
એ બી પાછું લાચી આપે.
દૂધ ઠંડુ નાખું કે ગરમ?
જે નાખવું એ નાખને, ફટાફટ ચા બનાવો.
જેવું તારા ઘરમાં અવેલેબલ હોય.
अमूल दूध पीता है इंडिया, चाय में डाल के। वाह, आज तो आलू पराठा, लच्छा पराठा, मजा आएगा।
લચ્છા પરોઠા ના કહેવાય, આલુ પરોઠા. અને ગુજરાતીમાં શું કહેવાય બોલ?
બટાકાના પરોઠા.
અમે બધા ને પૂછ્યું છે, હવે કોણ કોણ જવાબ આપે તો ખબર નહીં.
કમેન્ટ કરજો પાછા તમે બધા, કોઈ કમેન્ટ નહીં કરતા યાર. હા, ખાલી વિડીયો જોવો જોવો ના કરો.
આપણા સબસ્ક્રાઈબર બી આળસુ બની ગયા છે મારા જેમ.
તું આળસુ છે એમ એનો મતલબ નંબર વન.
અત્યારની બધી છોકરીઓ આળસુ જ હોય.
हाय, मैं तो त्रिलोक सुंदरी हूँ। आज मेरे हाथ की चाय बनने वाली है। आप चाय पियोगे तो आपके पेट में सोना उग जाएगा।
અરે એક વાત તો કહેવાની રહી ગઈ, તમને કીધું હતું ને કમેન્ટ કરજો બધા કોને કોને આલુના પરાઠા બનાવતા આવડે છે. તો આ જો મારો છોકરો જ્યેષ્ઠ પુત્ર બનાવે છે, કરણ જેઠવા. એની મમ્મીને મદદ કરાવે છે કરણભાઈ. આમ તો જો, વાહ વાહ
બસ એમાં હવે મસાલો નાખવાનો વચ્ચે કરે, એમાં મસાલો નાખી દે વચ્ચે.
વાહ વાહ વાહ, આવડી ગયો બાકી કરણને.
એકદમ મસ્ત આમ ગોઠવી દે અંદર, નાખી દે એ બધું એકમાં જ.
આહા, ફૂલ મસાલો ભરેલો.
છેલ્લું વાળાને તો જલસા જ હોય, છેલ્લું ખાવા.
ફાઇનલી આલુના પરાઠા બની ગયા છે, જોઈ શકો છો. હા હા, ચા તો ભર, આમ ચા કાઢ.
चाय कौन पिएगा मेरे हाथ की सोने वाली? ऐसे सोने वाली नहीं, ऐसे सोने वाली।
ચા વગર મજા ના આવે ભાઈ.
પાપા, કેટલી નાખું?
બસ આખી ભર તો ખરી ભાઈ.
બસ બસ.
નાખ નાખ નાખને, આખી રકાબી ભર દે.
ચીયર્સ.
વાહ વાહ, હેતલ એક નંબર બન્યા છો પરાઠા.
Thank you. અને ચા તો ચાખો.
ચા ચાખવાની થોડી, પીવાની હોય. હા હા હા, આખી રકાબી ભરી દીધી તે તો પણ ફૂલ આમ ફૂલ.
ઘટે તો જિંદગી ઘટે રે, બાકી ચા ના ઘટે રે.
ચા ઉપરથી એક મને ગીત યાદ આવી ગયું.
ફરમાઈએ ફરમાઈએ.
अगर जरा थके हो तो सुनो, खुशी में आप थोड़ा गम भरो, लगाओ घूट तुम भी प्यार से, मेरी तरह पियो और जियो। <laughs>
વાવ, નાઈસ.
પરોઠા તો બાકી. આ હા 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 ગુડી, ઇંગ્લિશમાં આલુના પરાઠાનું શું કહેવાય ખબર છે?
હા, ખબર ના.
બોલ ને.
હાલુખા પરાઠા.
<laughs> આલુ કે પરાઠે.
પપ્પા, આલો આચાર ખાવું તમારે?
ચાર ક્યાં છે?
પણ તો બી આને આચાર જ કહેવાય.
પણ આથણું કે ને આપણી દેશી ભાષામાં ખાલી.
આચાર, આચાર.
આ ચારની દીકરી નાખ થોડું કયા.
ફાઇનલી અમારું જમવાનું થઈ ગયું છે, તો હવે બાય. અને અમારી ચેનલને like, share and subscribe કરવાનું ભૂલતા નહીં.
share subscribe કરવાનું નહીં.
બાય.
બાય.